આજે આપણે વાત કરવાના છીએ માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ વિશે, જેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, તમારે માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવું હોય તો તમને કઈ ટૂલ કીટ મળવાપાત્ર થશે તેની વાત કરીએ આપણે. દૂધ દહીં વેચનાર, ભરતકામ કરનાર, બ્યુટી પાર્લરવાળાની, પાપડ બનાવવાની, વાહન સર્વિસ અને રિપેરિંગની, પ્લમ્બરની, સેન્ટિંગ કામની, ઇલેક્ટ્રિક કામ અથવા તો રિપેરિંગની, અથાણા બનાવટની, પંચર કીટની, આ દસ પ્રકારની ટૂલ કીટ આપવામાં આવે છે. તેમાં તમે તમારી લાયકાત મુજબ ફોર્મ ભરી શકો છો. આ યોજનાની અંદર આ ટૂલ કીટમાં તમને કયા કયા સાધન મળવાપાત્ર થશે તેની વાત કરીએ, તેના ફોટો આપવામાં આવેલા છે નીચે પ્રમાણે. દૂધ દહીં વેચનારમાં આટલી વસ્તુ મળવાપાત્ર થશે તમને. ભરતકામની અંદર પણ એટલી વસ્તુ મળવાપાત્ર થશે. બ્યુટી પાર્લરની કીટમાં તમને પણ એટલી વસ્તુ મળશે, આ બતાવેલ છે તે પ્રમાણે. પાપડ બનાવનારની અંદર આટલી વસ્તુ મળવાપાત્ર થશે. વાહન સર્વિસ અને રિપેરિંગમાં એટલી વસ્તુ મળવાપાત્ર થશે તમને. પ્લમ્બરમાં પણ એટલી વસ્તુ તમને મળવાપાત્ર થશે. સેન્ટિંગ કામ કરતા હોય તો તમને આ વસ્તુ મળવાપાત્ર થશે. ઇલેક્ટ્રિશિયન કામ કરતા હોય અથવા તો તેનું રિપેરિંગને લગતું કામ કરતા હોય તો તમને આ વસ્તુ મળવાપાત્ર થશે. અથાણા બનાવનારની ટૂલ કીટમાં આટલી વસ્તુ તમને મળવાપાત્ર થશે. પંચરની ટૂલ કીટની અંદર પણ આ આટલી વસ્તુ મળવાપાત્ર થશે. તો મિત્રો, તમને જેમાંથી ટૂલ કીટ વધારે ગમતી હોય અથવા તો તમે તે લાયકાત ધરાવતા હોય તો તેની અંદર તમે ફોર્મ ભરી શકો છો. આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટેની વેબસાઇટ નીચે પ્રમાણે આપેલી છે અથવા તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે. જે મિત્રોને ફ્રીમાં ફોર્મ ભરાવવું હોય તો તે અમારા વોટ્સએપ નંબર ઉપર ડોક્યુમેન્ટ મોકલી આપજો, તેનું ફોર્મ ફ્રીમાં ભરી દેવામાં આવશે. આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, ઈશ્રમ કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સ્વ ઘોષણા પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટની આ યોજનાની અંદર જરૂર પડશે.